બગસરા તાલુકામાં અચાનક વીજળી ખાબકતા ભયનો માહોલ સર્જાયો છે. જણાવી દઈએ કે ગઈકાલે રાત્રે ખાબકેલ વીજળીને કારણે મકાનને નુકસાન થયું છે. આસપાસના 2 થી 3 મકાનોને નુકસાન થયું હોવાના અહેવાલ સપાટી પર આવ્યા છે. ત્યારે એક અગાસીમાં લગાવેલ સોલર પેનલ સાથે હવામાં તિરાડો પડી હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. સાથે જ ઇલેક્ટ્રોનિક ઉપકરણો બળી ગયા હોય તેવી માહિતી સપાટી પર આવી છે. રાત્રિ દરમિયાન ખાબકેલ વીજળીથી થયેલા નુકસાની અંગેના વિડીયો પણ સામે આવ્યા છે. સ્થાનિક આગેવાનો દ્વારા સરકાર સમક્ષ વીજળીના આ કુદરતી આફતથી થયેલા નુકસાન માટે વળતરની માંગ ઉઠાવવામાં આવી છે. સાથે જ તાત્કાલિક સર્વે કરીને અસરગ્રસ્ત પરિવારોને સહાય આપવાની અપીલ કરી છે.
16/8/2025ના રોજ રાતના 7, 7:30ના સમયના ગાળામાં વીજળી મકાન ઉપર વીજળી પડતા ચાર મકાન જર્જરિત હાલતમાં કરી નાખ્યા. ત્યારબાદ ઇલેક્ટ્રિક વસ્તુનું અનેક નુકસાન બળીને ખાખ થઈ ગયું. અંદાજિત 15થી 20 લાખ રૂપિયાની નુકસાની છે.
ગઈકાલે સાંજે 7 વાગે નવા વાઘણિયા ગામની અંદર એક વિઠ્ઠલભાઈ પોપટભાઈ સાકરિયાના ઘર ઉપર વીજળી પડતા તેના મકાન જર્જરિત હાલતમાં થઈ ગયા છે અને ઇલેક્ટ્રિકનો ટોટલી સામાન જેવું કે ટીવી, ફ્રીજ, ઘંટી વગેરે વગેરે ટોટલી બળીને બધું પૂરું થઈ ગયું છે. અંદાજિત 15થી 20 લાખ રૂપિયા જેવી નુકસાની થયેલી છે. તો સરકારશ્રીને અમારી એક નમ્ર રજૂઆત છે કે જેથી કરીને નાના માણસ છે તો થોડા જાજી ખેડૂતને સહાય કરે એવી અપેક્ષા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.